પરેશભાઈ, તમે જાણતા છો કે રબારીનો છોકરો માણસનો તો પગ ઓળખી લે કે આ પરેશભાઈનો પગ છે. તમે 20 ચાલ્યા આવો તો કે આ પરેશભાઈનો પગ છે.
એનું ઉત્તમ ઉદાહરણ પગી છે આપણે.
એ પગી છે વાવની અંદર, પણ એ પગી એમ માણસને પણ તમારા 4 10 પશુ ચાલ્યા હોય ને તો કહી દે કે 10માં આ પશુનો આ પગ છે. એ કુદરતી સૂઝ આપેલી છે, બુદ્ધિ આપેલી છે સમાજની. સોનું ચોદી એટલે લગ્ન પ્રસંગમાં જોઈએ જ, એ પરંપરાથી ચાલ્યો આવ્યો છે રિવાજ. હવે આટલી ભાવ વધી ગયા છે, નાનો માણસ ન પહોંચી શકે. એક હું છું તો 20 તોલા મૂકું, બીજો મારો જ ભાઈ છે તે થોડો આવક ઓછી છે એ 3 તોલા મૂકે, તો એક અસમાનતા રહેતી હતી.
કદાચ એવું મને લાગ્યું છે કે આ એક શક્તિ પ્રદર્શન, કારણ કે 2027ની ચૂંટણી હવે નજીક આવી રહી છે, તો શું આ આપનું એક શક્તિ પ્રદર્શન ના કહી શકાય? આજે રબારી સમાજ માટે એક ખાસ દિવસ રહ્યો છે. રબારી સમાજ માટે એક મહાસંમેલન યોજાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા અને એક બંધારણ ઘડવામાં આવ્યું છે. કયું બંધારણ ઘડવામાં આવ્યું છે, શું મુદ્દાઓ છે, તેને લઈને આપણી સાથે જોડાયા છે ગોવાભાઈ દેસાઈ. સાહેબ, ગુજરાત તકમાં પહેલાં તો આપનું સ્વાગત છે. સાહેબ, આજે એક મહાસંમેલન રબારી સમાજનું થયો. 3 જિલ્લાઓમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી જે લોકો આવ્યા હતા, આ બંધારણ એક ઘડવામાં આવ્યું છે. કયું બંધારણ છે, આ બંધારણ શા માટે ઘડવાની ફરજ પડી છે, શું કહો છો સાહેબ?
પરેશભાઈ, બંધારણ તો પહેલાંથી બંધારણ હતા જ. અમારા સમાલ ડિહાવળ કોરિયાળો બંધાવટ તો અમે અમારા સ્વર્ગવાસ મફાભાઈ હતા એ વખતે અમે સાથે મળીને બંધારણ બાંધ્યું હતું. એના પછી દસકા પછી જેમ સમયનો થોડું પરિવર્તન આવ્યું એમ ફરીથી થોડું બંધારણમાં પરિવર્તન કર્યું. એના પછી પણ થોડા બધા ગોળ વાઇઝ ગામ વાઇઝ બંધારણો ચાલુ થયા. એટલે દરેક ગોળમાં બંધારણ તો હતું જ, પરંતુ સમગ્ર જિલ્લાના આગેવાનોએ એક વખત વાત મૂકી કે આપણે બધા જ એવું ન કરીએ કે બધા ગોળનું બંધારણ એક થાય અને અમારા થોડા થોડા બધું જ બંધારણો ગોળના છે, એક એક મુદ્દો જતો કરે અને બધાને અનુકૂળ રહેવા મુદ્દા બનાવી અને એક કરો તો એક સમાજ એક રિવાજ, એક સમાજ એક બંધારણ. આપણે મોદી સાહેબે કહ્યું છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, એ મંત્રને આપણે પણ સમાજમાં મંત્ર મૂકીએ એ રીતે વિચાર આવ્યો. બધા ભેગા થયા, ભેગા થઈને આ વાત મૂકી અને સમગ્ર ગોળ છે, અમારા વિસ્તાર છે, તાલુકો છે, આ 2-3 જિલ્લા છે, રાજસ્થાનની પટ્ટી છે, આ બધી જુદી જુદી મિટિંગો કરી, આગેવાનો હાથે મળ્યા, એમના વિસ્તાર વાઇઝ મિટિંગો કરીને આગેવાનોની મિટિંગ કરી, જનરલ મિટિંગ કરી ને બધાના સૂચનો લીધા. એ ગોળના બંધારણોની કોપી લીધી, એ બંધારણોમાંથી થોડું લીધું, સૂચનોમાંથી થોડું લીધું, એમ બધા જ ગોળોનું ભેગું કરી અને બધાને એક સમાન રહે એ ટાઈપના 11 મુદ્દામાં બધાનો સમાવેશ કર્યો અને એ આજે બંધારણ ખુલ્લું મેલ્યું અને હજારોની સંખ્યામાં એક ઐતિહાસિક સંમેલન આજે બન્યું. એમાં તમામ સમાજના આગેવાનોનો મહેનતથી તમામ આગેવાનોની ઈચ્છા હતી કે બધા એક થાય એ રીતે કરીને આજે મૂક્યું છે. અને એની બંધારણની અંદર 11 મુદ્દાની અંદર ઘણા બધા મુદ્દા સમાજને ફાયદાલાયક છે. અમારો સમાજ પશુપાલનનો વ્યવસાય કરતા હતા, છેકથી અમારો ધંધો જે હતો એમાંથી શિક્ષણમાં થોડાક ઓછા રહ્યા હતા. કુદરતી બુદ્ધિ તો ખૂબ આપી હતી. પરેશભાઈ, તમે જાણતા છો કે રબારીનો છોકરો માણસનો તો પગ ઓળખી લે કે આ પરેશભાઈનો પગ છે. તમે 20 ચાલ્યા આવો તો કે આ પરેશભાઈનો પગ છે.
એનું ઉત્તમ ઉદાહરણ પગી છે આપણે.
એ પગી છે વાવની અંદર, પણ એ પગી એમ માણસને પણ તમારા 4 10 પશુ ચાલ્યા હોય ને તો કહી દે કે 10માં આ પશુનો આ પગ છે. એ કુદરતી સૂઝ આપેલી છે, બુદ્ધિ આપેલી છે સમાજની. હવે જો આ સમય જેમ પરિવર્તન થઈ રહ્યો છે, સમય જ્યારે શિક્ષણની માગ છે એ માગણી પૂરી થઈ જાય તો આ સમાજ ચોક્કસ શિક્ષિત સમાજની હરોળમાં આવી જશે અને સમાજ શિક્ષિત બનશે. એ મુદ્દા પર ખાસ ભાર મૂક્યો છે. જન્મ મરણ ઉપર જે ખોટા ખર્ચાઓ થતા હતા, અમારા રૂઢિચુસ્ત રિવાજો હતા કે જે આટલું જવું, આટલું આવવું, આ કરવું, એ બધું જ માટે આજના સમય પ્રમાણે સમય બચે, લોકોના ખર્ચા બચે, આ જાતનું બંધારણ અંદર આપ્યું છે કે મરણમાં પણ એ રીતે, લગ્નમાં પણ એ રીતે, બીજા પ્રસંગમાં પણ એ રીતે લોકોનો બચત થાય એ રીતનું આ બંધારણ અમે મૂક્યું છે.
બંધારણ બનાવવા માટે સમાજની કઈ એવી જરૂરિયાતો અનુભવાઈ હતી એટલે બંધારણ બનાવવું પડ્યું? કુરિવાજો હશે, જે પણ હશે, પણ કઈ એવી મુખ્ય જરૂરિયાતો હતી તમે આગેવાનો અને કોનો મહત્વનો ફાળો રહ્યો છે આ બંધારણ બાંધવામાં?
ફાળો તો પરેશભાઈ તમામ આગેવાનોનો રહ્યો છે. અમે તો ફાળો છે જ, અમારો તો વર્ષોથી છે. અમે તો વર્ષોથી આ બંધારણ કર્યું છે. બધા હવે તો નવા નવા છે, પણ અમે તો આ કર્યું જ હતું. એમાં ફાળો તમામ ગોળના આગેવાનોનો છે, તમામ ગોળના મુખીઓનો છે, ત્યાંના યુવાનોનો છે. આ બધા મળીને કર્યું છે ત્યારે થયું છે. અને બંધારણ કરવાની જરૂર એટલે પડી કે આજે સમયની માંગ છે કે શિક્ષિત હોય માણસ, ધંધા રોજગારમાં સુખી હોય તો આ બીજા સમાજોની સાથે પણ આપણે જઈ શકીએ. હવે પશુપાલન જેવી ધંધો કરવા જેવો રહ્યો નથી, માટે ઓછું કરો. જે 100-200 ગાયોના ટોળા લઈને ફરતા હતા એમાં 10 ગાયો રાખો ને દૂધ આપો ને સારી કમાણી કરો. એ જાતનો સમય છે, એનું માર્ગદર્શન આપીને એ તરફ જાય એ વિચાર કરીને બધાના ફાળો હતો એ રીતે કાર્ય કર્યું છે.
સાહેબ, એક પ્રશ્ન એ થાય છે કે બંધારણ આપે ઘડ્યું છે, તમે આજે એક ભાષણ કરતા એકવાર કીધું કે આપણો ચોથો બંધારણ થયો છે આ, તો 4 વાર બંધારણ કર્યું છે. ક્યાંક મને એવું લાગે છે કે ગયા 2-3 વાર બંધારણ થયું હતું એનું અમલ નથી થયું. આ વખતે જે બંધારણ કર્યું છે એમાં અમલ થશે, શું કહેવા માગે યુવાનો, શું કહેવું છે?
પરેશભાઈ, તમામ બંધારણનો અમલ થયો જ છે.
પણ જેમ જેમ 10 વર્ષ 15 વર્ષે સમયનું પરિવર્તન આવ્યું એમ થોડું સમાજના બંધારણમાં પણ છૂટછાટ હોવી જોઈએ. 21મી સદી છે તો દરેકને અનુકૂળ રહેવા ફેરફાર કરવા માટે એના માટે દર 10 વર્ષે એને થોડા ફેરફારો કર્યા છે. એ પૈકીનું આ છે. બંધારણ તો બધે જે તે વખતથી પાળે જ છે, ચાલુ જ છે. એ વખતના બંધારણને કોઈ નથી પાળતું એવું નથી, પરંતુ સમયની સાથે થોડા થોડા ફેરફાર કરવા પડે એટલા માટે આ ફેરફારના રૂપમાં આ કર્યું છે.
સાહેબ, સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે, લગ્નમાં ખર્ચા વધી રહ્યા છે, તેને લઈને બંધારણમાં શું નક્કી કરવામાં આવ્યું છે? ખાસ
ખાસ તો પરેશભાઈ તમારી વાત સાચી છે કે સોના ચોદીનો આજે ભાવ કયો આસમાને જતો રહ્યો છે. એ સુખી માણસ છે તો ગમે તેમ કહીને અમારા રિવાજ છે સમાજના, સોનું ચોદી એટલે લગ્ન પ્રસંગમાં જોઈએ જ, એ પરંપરાથી ચાલ્યો આવ્યો છે રિવાજ. હવે આટલી ભાવ વધી ગયા છે, નાનો માણસ ન પહોંચી શકે. એક હું છું તો 20 તોલા મૂકું, બીજો મારો જ ભાઈ છે તે થોડો આવક ઓછી છે એ 3 તોલા મૂકે, તો એક અસમાનતા રહેતી હતી, પરિવારમાં પણ અસમાનતા રહેતી હતી. એટલા માટે અત્યારે નક્કી કર્યું કે આટલું જ આલવાનું, 4 તોલા સોનાથી વધારે ના આપવું, ગમે તેવો સુખી હોય તોય એક સમાન ધારો રહે, એક સમાન દાગીના રહે, એના માટે આ બંધારણમાં મુદ્દો લઈને કર્યું છે.
એક ખાસ પ્રશ્ન એ થાય છે કે આજે મેં જોયું છે કે સૌથી વધુ શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, તો શું જોગવાઈ શિક્ષણ માટે કરવામાં આવી છે અને શા માટે શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો?
શિક્ષણ માટે ભાર એટલા માટે કે તમારા લગ્ન મરણના જે પૈસાની બચત થાય છે એ તમારા પરિવારને તમે શિક્ષિત બનાવો, દીકરી દીકરાને તમે ખૂબ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ આપો અને તમે તમારા પૈસા કરતાં દીકરી દીકરાને શિક્ષણ આપશો, એને ઉચ્ચ નોકરી અપાવશે, ઉચ્ચ ધંધો કરશે, તે તમારી મોટી મૂડી કહેવાશે. ખાલી રૂપિયા ભેગા કરવાથી મૂડી નહીં થાય, આ શિક્ષણ છે એ મોટી મૂડી છે. તો તમારા પરિવારને શિક્ષણ આપો અને આમાંથી આ પૈસાનો કાપ મિલીને એ પૈસા શિક્ષણમાં વાપરો, એ રીતે અમે લીધું છે.
સર, મેં સાંભળ્યું છે, મેં ઘણીવાર સાંભળ્યું છે કે આપણી ધાનેરામાં જોઈએ, લાખણીમાં જોઈએ, આપણી પણ સંસ્થાઓ છે શિક્ષણની. શિક્ષણની વાત ઉપરથી યાદ આવે, આપ પણ શિક્ષણ પ્રેમી છો. યુવાનોને ભણાવવા માટે, ખાસ કરીને મહિલાઓ, યુવતીઓ ભણે તેના માટે આપ મફતમાં યુવતીઓને શિક્ષા આપી રહ્યા છો. એટલું સુંદર કામ આપ પણ કરી રહ્યા છો. ક્યાંથી વિચાર આવ્યો, શા માટે શિક્ષણ ઉપર પહેલે? આજની વાત નથી, મેં સાંભળ્યું છે કે 1995થી આપ શિક્ષણ સાથે જોડાયેલા છે અને શિક્ષણમાં સમાજના છોકરા, ખાલી રબારી સમાજ નહીં, પણ મેં એવું સાંભળ્યું કે તમામ સમાજના છોકરાઓને શિક્ષણનો લાભ મળે એના માટે આપની સંસ્થાઓ ચાલે છે, કોલેજો ચાલે છે. તો કેવી રીતે આપને આ પ્રેરણા મળી, ક્યાંથી મળી અને કેવી રીતે આપને વિચાર આવ્યો કે શિક્ષણ પાછળ વધારે ભાર આપવો જોઈએ?
શિક્ષણની અંદર ખાસ કરીને તો ગુજરાતની અંદર અમારા મોરબી માલજીભાઈ છે, જિલ્લાની અંદર મોટો આશ્રમ 1952થી ચલાવે છે. એ સમાજના અનેક છોકરાઓ ભણી ભણીને મોટી મોટી નોકરીઓને ધંધાઓમાં હાલ છે. એ માલજીભાઈને પણ હું વંદન કરું છું. એવા જ કચ્છમાં હીરાભાઈ છે અમારે રબારી, એ મોટી સંસ્થા વર્ષોથી ચલાવે છે. એટલે એ સંસ્થાઓ જોઈ, ભાવનગરમાં લલતુકા ચલાવે છે. આ બધું જોયું. હું ધારાસભ્ય થયો એ વખતે બધા જ અમારા માલજીભાઈ, કલ્યાણભાઈ, અમથાભાઈ, આ બધા આગેવાનો મળીને વાત કરી કે આપણે ગાંધીનગર સંકુલ બનાવવું છે. જ્યારે અમે બધા મળીને સરકારમાંથી રજૂઆત કરીને સરકારમાંથી 50,000થી પણ ઉપર જગ્યા ગાંધીનગરની અંદર સેક્ટર 15માં લીધી અને હાલ ગાંધીનગરમાં મોટું સંકુલ ચાલે છે. એનો ટ્રસ્ટી પણ હું છું. એની અંદર 400 દીકરીઓ ભણે છે. એ ભણવાનો એક રૂપિયો લેવામાં આવતો નથી, રહેવા જમવાનો. ત્યાં હાઈસ્કૂલ પણ છે, એ પણ સંકુલ કર્યું. એના પછી 95ની સાલમાં હું ધારાસભ્ય ચાલુ હતો, ધાનેરામાં હતો, તો ધાનેરામાં પણ લોકોની ઈચ્છા હતી કે ગમે એમ કંઈક વ્યવસ્થા કરો, તો 98ની સાલમાં ત્યાં પણ છાત્રાલય ચાલુ કર્યું. છાત્રાલયની અંદર અનેક છોકરાઓ આજ સુધી ભણે છે, કેટલીય નોકરીઓ મળી છે. એના પછી 2002માં ડીસા ધારાસભ્ય બન્યો. ડીસાની અંદર, ડીસામાં ઘણા બધાએ કહ્યું કે ડીસામાં સારી હાઈસ્કૂલ બનાવો, તમામ હાઈસ્કૂલની ટક્કર લાગે એવું કરો, તમારું નામ રહેશે. મેં કીધું મારા નામ માટે મારે નથી કરવું, મારે નામ ન જોઈએ, લોકોનો ફાયદો કયો છે. જ્યારે લાખણી વિસ્તારમાં કાતરવાની આજુબાજુ 20 કિલોમીટરમાં હાઈસ્કૂલ નથી, ત્યારે એ આગેવાનો આવ્યા કે અમારે તો દીકરીને ભણવા માટે કોઈ હાઈસ્કૂલ નથી, દીકરીઓ ભણતી નથી, હાથ ચોપડી ભણે ને પૂરું. તો મેં કાતરવાની અંદર જે ઇન્ટરિયલ વિસ્તાર છે, આજુબાજુ કોઈ હાઈસ્કૂલો નથી, ત્યાં હાઈસ્કૂલ કરી, ત્યાં કોઈનો ફાળો નથી લીધો, મોટું મકાન બનાવ્યું અને એની અંદર ભણે છે. ત્યારે એના પછી 500-700ની દર વર્ષે સંખ્યા રહે છે. એ સંખ્યાની અંદર દીકરીને ભણવા માટે અમારા પરિવારે બધાએ કહ્યું કે આપણે દીકરીને ફ્રી ભણાવો, એમની ફી છે એ આપણે ભોગવશું. એમ કરીને આજે 1995થી, 2005થી આજ સુધી દીકરીઓ ભણે છે. એ દીકરીને અમે એમ નથી કહ્યું કે તમારી ફી અમે ભરે છે. એ દીકરીઓ દર વર્ષે 250થી 300 દીકરીઓ, એની ફી અમે ભોગવા છે, પણ દીકરીઓને એમ કહીએ છીએ કે અહીંયા મફત ભણવાનું છે, તમે ભણો. એમ તમામ સમાજની દીકરીઓ છે, એક સમાજની નહીં. આ રીતે એ પણ સંસ્થા ચાલે છે અને દીકરીઓ ભણે છે. એનો પણ અમે અમારો પરિવાર આખી ફી ભોગવે છે અને તમામ સમાજની દીકરીઓ ભણે છે. Education charitable trust રેક્ટ જે ચાલે છે અમદાવાદની અંદર, એને પણ અમે ફૂલને તો ફૂલની પોખડી આલી છે દરેક જગ્યાએ. અને એમાં પણ અમારી સારી વ્યવસ્થા છે, સ્ટડી માટે છે, આઈએસ આઈપીએસ માટે પણ ક્લાસ છે. અમારું થરાદમાં બન્યું છે, એમાં પણ કંઈ ફૂલની તો ફૂલની પોખડી આપી છે. ધાનેરા બને છે, એમાં પણ ફૂલની તો ફૂલની પોખડી આપી છે. રાધનપુર બન્યું છે, એમાં ફૂલની તો ફૂલની પોખડી આપી છે. એમ જ્યાં જ્યાં શિક્ષણનું સંકુલ છે, સમાજના છે, ત્યાં અમારાથી જે બન્યું એ કર્યું છે. મારા જાહેર જીવનની અંદર મેં કોઈ આ બધા ધંધા કરવાના આ કરવાની નથી કર્યું. જાહેર જીવનની અંદર મારા પરિવાર, મારા ભાઈઓ, દીકરાઓ બધાએ ભગવાનની દયાથી સારું છે, એમણે બધું પૂરું કર્યું છે અને હું સેવા કરી છે. અહીંયા દરેક રીતે સેવા સિવાય બીજું કશું કર્યું નથી. કરતો રહું છું અને કરીશ. અને જેટલું બન્યું મારાથી એટલું શિક્ષણ સાથે પુરુષાર્થ કર્યું છે.
સાહેબ, શિક્ષણની બહુ સરસ વાત કરીને આપ પણ શિક્ષણ સાથે વર્ષોથી જોડાયેલા છે. મેં પણ સાંભળ્યું છે કે આપણે ઘણી બધી સંસ્થાઓ છે, ઘણા બધા બાળકો માટે આપ ભણાવવા માટે ઘણી બધી મહેનત કરી રહ્યા છે, એટલે ખૂબ સરસ વાત કહેવાય, કારણ કે આજે શિક્ષણ એ ખૂબ જરૂરી છે. તો સમાજ માટે શિક્ષણ કેવી રીતે મહત્ત્વનો પાયો બની રહેશે? આજે આપણે ઘણા બધા જોયા કે મહિલાઓને જે તમારા સમાજમાં મેં સાંભળ્યું હતું પહેલાં કે બાળ લગ્ન કે એક દીકરીને પરણાવતા હોય તો બીજી દીકરી મોટી થઈ અને મોટી દીકરી સાથે નાની દીકરીને પણ પરણાવી દેતા, પછી આણું બાકી રાખતા હોય છે. એના કારણે કદાચ બાળકીઓનું ભવિષ્ય કદાચ ભણી ના શકતી હોય છે. એના માટે આ વખતે આ બંધારણમાં કઈ જોગવાઈ કરી છે, શું કહો છો?
બંધારણમાં જોગવાઈ કરી અને શિક્ષણ માટે તો આપને એ બી ફરીથી યાદ અપાવું કે છેક 50 વર્ષ પહેલાં અમારું અહીંયા સંકુલ બનાવ્યું હતું. એક વિહાભાઈ, અમારા મફાભાઈ બધા હતા, એમણે એમાં પણ અમે એ વખતે રૂમને ફાળો આપીને અમે પણ સંચાલનમાં હતા અને વર્ષો સુધી કર્યું અને આજે પણ છીએ અને કરે છે. અમે નવું સંકુલ બનાવ્યું. નવું સંકુલની અંદર બધા મિત્રોએ ફાળો આપ્યો છે, બધા મિત્રોએ પુરુષાર્થ કર્યું છે. અમારા પરિવારે પણ 1 કરોડ ને 71 લાખ રૂપિયાની કોલેજ બનાવવાનું પણ ત્યાં આગળ જાહેર કર્યું છે અને આપ્યું છે. એમ જ્યાં જ્યાં બન્યું તો અમારાથી બન્યું એ આખા પરિવારે સમાજ માટે પુરુષાર્થ શિક્ષણનો કર્યો છે.
સર, આજે એક આપની આગેવાની મહાસંમેલન તો યોજાયું છે, પણ કદાચ એવું મને લાગ્યું છે કે આ એક શક્તિ પ્રદર્શન, કારણ કે 2027ની ચૂંટણી હવે નજીક આવી રહી છે, તો શું આ આપનું એક શક્તિ પ્રદર્શન ના કહી શકાય?
ના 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 પરેશભાઈ, આગેવાની ઠીક છે, પરંતુ શક્તિ પ્રદર્શન નથી. આ તો સમાજનું હતું અને સમાજના આ સંમેલનની અંદર ઘણા બધાનો સહયોગ છે. હું છું, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ છે, રાણીવાડાના ધારાસભ્ય રતનભાઈ છે, ભાઈ અમારા નરસિંહભાઈ છે, સંજયભાઈ આપણા ભારતીય જનતા પાર્ટીના મંત્રી છે, બીજા વાવ થરાદના ઠાકરસિંહભાઈ, બીજા બધા આગેવાનો છે, દિયોદરના આગેવાનો છે, રાધનપુરના આગેવાનો છે, અમારા સુઈગામમાં બોર્ડરમાં બેઠેલા હરતનભાઈ બોરુવાળા છે, કાંકરેજ વિસ્તારના છે, પાટણ જિલ્લાના આવતા ગામોમાં બધા આગેવાનો છે, પાલનપુરના છે, અમીરગઢ દોતાના છે, ધાનેરા, રાણીવાડા, હાચોરના આગેવાનો છે. આ બધા જ આગેવાનો ભેગા મળીને આ કર્યું છે. બધાના સહકારથી, સહયોગથી, બધાના એકબીજાના પૂરેપૂરા સંપથી સાથે બેસીને આ કર્યું છે. કોઈ શક્તિ પ્રદર્શન કે એક વ્યક્તિનું નથી, આ તો બધાએ મળીને કર્યું છે અને એની આ સક્સેસ જ્યું છે, એનું સક્સેસ સંમેલન થયું છે.
તો આ હતા ગોવાભાઈ દેસાઈ, જેઓ ખૂબ જ શિક્ષણ પ્રેમી છે, શિક્ષણમાં ઘણો મોટો ફાળો રહ્યો છે અને આજે જે એમના આગેવાનીમાં જે એક મહાસંમેલન યોજાયું છે તેમાં તેમનો એક જ ધ્યેય છે કે શિક્ષણમાં બાળકો આગળ વધે, કુરિવાજો દૂર થાય અને ખાસ કરીને જે લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચાઓ થાય તે ખર્ચાઓ ઉપર અંકુશ આવે, તેને લઈને આજનું આ એક મહાસંમેલન કરવામાં આવ્યું હતું. પરેશ પઢિયાર, Gujarat Tak, બનાસકાંઠા.